નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર. ધોરણ 6 વિષય ગુજરાતી, જેમની પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તારીખ 6/1/2024ના રોજ લેવાની છે, જેમાં પાઠ નંબર 5નો પણ ઉલ્લેખ કરવામાં આવેલો છે. તો જોઈએ આપણે તેનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે મિની અથવા પપ્પાની જે લાગણી દર્શાવી છે તેને લગતા શબ્દો કૌંસમાંથી શોધીને લખો, જેના ગુણ છે 5. નંબર 1, પાઉચ ન મળવાથી પપ્પા ઓફિસમાં આમ તેમ આંટા મારતા હતા. તો જવાબ આવશે અકળામણ, ચિંતા, બેચેની. નંબર 2, પોતે ઘરે એકલી રહી શકે એવડી છે એવું મિની માનતી હતી પણ, તો જવાબ આવશે કાળજી. નંબર 3, મિનીને હસાવવી એ જ પપ્પાના જીવનનું ધ્યેય હોય એમ લાગતું, વહાલ. નંબર 4, મિની પપ્પા મમ્મીના ફોટાને ઘડીભર સ્થિર થઈને જોઈ રહી, તો વિસ્મય. નંબર 5, મિનીએ જોયું કે પપ્પા પોતાનું પાઉચ ઘરે મૂકીને જ ઓફિસ જતા રહ્યા છે, તો જવાબ આવશે ચિંતા. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 2, નીચેના સાચા વિકલ્પ શોધી લખો, જેના ગુણ છે 5. નંબર 1, મિની ઘરે એકલી જ હતી કારણ કે મિનીની સ્કૂલમાં રજા હતી પણ પપ્પાની ઓફિસ ચાલુ હતી. નંબર 2, મિનીને ઘરમાં કોની જેમ ઉથલ પાથલ કરવાનું મન થયું? તો જવાબ આવશે સી, ટોમ એન્ડ જેરીની જેમ. નંબર 3, મિનીના કયા વાક્યમાંના દોઢ ડાપણ પર પપ્પા હસી લેતા? તો જવાબ આવશે એ, સવારે ચા પીને છાપું વાંચવાને બદલે દાઢી કરી લેવાની સમજ્યા. નંબર 4, હા મેં સાચવીને ટેબલના ખાનામાં મૂક્યું છે. મિનીના આ વાક્યની પપ્પા પર શી અસર થઈ? તો પપ્પાને નિરાંત થઈ. નંબર 5, મમ્મી અને પપ્પાનો ફોટો જોઈને મિનીને શી લાગણી થઈ? તો બંનેનો ફોટો જોઈ વિસ્મયથી તાકી રહી. પ્રશ્ન નંબર 3, નીચેના વાક્યો મનમાં કોણ બોલતું હશે તે લખો, જેના ગુણ છે 5. નંબર 1, એના હાથમાં ફોટો તો નહીં આવી ગયો હોય ને? પપ્પા. નંબર 2, મારે કામ હોય ત્યારે જ આ ફોન બંધ પડી જાય છે. મિની. નંબર 3, આજે તો માજીને ઘરે મોકલીને ધમાચકડી મચાવું. મિની. નંબર 4, એને એટલી ખુશ રાખું કે મમ્મીની ખોટ ન વર્તાય. પપ્પા. નંબર 5, આમને આમ તો હું એનો ચહેરો જ ભૂલી જઈશ. મિની. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના એક એક વાક્યોમાં ઉત્તર લખો, જેના ગુણ છે 5. નંબર 1, મિની પપ્પાને દાઢી વધારવાની શા માટે ના પાડે છે? તો મિની પપ્પાને દાઢી વધારવાની ના પાડે છે કારણ કે એમને દાઢી સારી લાગતી નથી અને જ્યારે પપ્પા એને પપ્પી કરે ત્યારે તેને મિનીને દાઢી વાગે છે. નંબર 2, મિનીના પપ્પા મિની વિશે શું માનતા ન હતા? તો મિનીના પપ્પા મિની વિશે માનતા ન હતા કે મિની ઘરે એકલી રહેવા જેટલી મોટી થઈ ગઈ છે. નંબર 3, મિનીના પપ્પા ઓફિસ જતી વખતે શું ભૂલી ગયા? તો મિનીના પપ્પા ઓફિસ જતી વખતે પાઉચ ભૂલી ગયા. નંબર 4, બઢતી કા નામ દાઢી, આ વાક્ય કોણ કોને કહે છે? તો કે બઢતી કા નામ દાઢી, આ વાક્ય મિનીના પપ્પા મિનીને કહે છે.
નંબર 5, મિનીએ પપ્પાના પાઉચમાં શું જોયું? મિનીએ પપ્પાના પાઉચમાં સ્કૂટરનું લાયસન્સ, બેંકની પાસબુક, ઇલેક્ટ્રિક બિલ, હિસાબની ડાયરી અને બીજા કેટલાક કાગળો જોયા. પ્રશ્ન નંબર 5, તમારા પપ્પા તમારી મમ્મીની કેવી કેવી કાળજી રાખે છે? તો કે મમ્મી પપ્પાની કઈ કઈ બાબતોનું ધ્યાન રાખે છે? તેમના ગુણ છે 5 અને તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની જે પ્રશ્ન બેંક છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. અગાઉની જે પ્રશ્ન બેંક છે તેમના વિડીયો પ્લસ પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો અને તેમની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે.